નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત ભાવેશ પાટીદાર. અગત્યના મુદ્દે થોડી ચર્ચા કરવી છે, એટલે ફટાફટ જેની પાસે સમય હોય એ લોકો જોડાઈ જાઓ. વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. હા, હમણાં તો માહોલ એવો છે ભાઈ, ખૂબ આમ બફારો થાય છે એકદમ. આપણે એવું લાગે વરસાદ હમણાં તૂટી પડશે. તમારા વિસ્તારમાં કેવો માહોલ છે દોસ્તો? વરસાદ પાણી છે કે નહીં? તો આગાહી કરી છે અંબાલાલે, બાર તેર ચૌદ પંદર આજુબાજુ કંઈક વરસાદ પડશે એવી. હાલ તો વાતાવરણ વરસાદનું જ છે, પણ કઈ એવો ખાસ પડતો નથી અત્યારે. અવાજ બરોબર આવે છે ને દોસ્તો? જરા મને જણાવી દેજો ને કોમેન્ટ કરીને. થોડી આપણે એક મુદ્દા પર ચર્ચા કરવી છે, એટલે વધુમાં વધુ લોકો જોડાઈ જાય. વિડીયોને શેર પણ કરજો, દરેક લોકો સુધી પહોંચે. અને અમારું આ જે નવું પેજ છે ભાવેશ પાટીદાર, એમને ફોલો કરી લેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો ફટાફટ તમારા સુધી પહોંચી શકે. ફરી એક વખત તમને જણાવું છું, ભાવેશ પાટીદાર આ પેજને ફોલો કરી લેજો દોસ્તો. બસ એકદમ મજામાં છીએ ભાઈ. તો વાત મારે એ કરવી છે કે ચૂંટણી સમયે જે તે રીતે વોટની ચોરી થાય છે. તમારા વિડીયો જોઉં છું રોજ કાયમ, સરસ, આભાર તમારો મનહરભાઈ. વોટની જે રીતે ચોરી થાય છે એ વિશે થોડી વાત કરવી છે. ઘણા બધા લોકોને હજી મનમાં એવો વહેમ છે કે ઈવીએમની અંદર આ લોકો ગડબડી કરી અને ચૂંટણીઓ જીતી જાય છે. તો ખરેખર ઈવીએમની અંદર કોઈ પણ જાતનું સેટિંગ અગાઉથી થતું નથી. આ વાત તમે મગજમાં રાખજો કે ઈવીએમની અંદર કોઈ પણ જાતનું સેટિંગ અગાઉથી થતું નથી. આ વાત મેં ઘણી બધી વખત કરી છે. અત્યારે ફરી એક વખત તમને લોકોને યાદ અપાવી દઉં છું કે ચૂંટણી સમયે આ લોકો વોટિંગમાં ગડબડ કરે છે અને એ કઈ રીતે કરે છે વોટિંગમાં ગડબડ, એના વિશે આપણે વાત કરવી છે. તો જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી પાસે કંઈક એવા મશીનો છે કે રાતોરાત આધાર કાર્ડ, રાતોરાત ઇલેક્શન કાર્ડ અને રાતોરાત આ લોકો વોટરોને બોલાવી લે છે. જે રીતે દિલ્હીમાં થયું હતું, દિલ્હીમાં પણ એ જ થયું હતું. અરવિંદ કેજરીવાલની સરકારને હરાવવા માટે ખૂબ બોગસ વોટિંગ કરાયું. બોગસ વોટિંગ કોને કહેવાય તો એ વિશે આજ મારે વાત કરવી છે. બોગસ વોટિંગની અંદર આ લોકો કેવી રીતે કરે છે કે ભાઈ કોઈ એક વિસ્તાર છે જ્યાં ભારતીય જનતા પાર્ટીને વીસ વોટ મળે એમ છે, સો વોટરો છે એમાંથી વીસ વોટ ભારતીય જનતા પાર્ટીને મળે એમ છે અને એસી વોટ કોઈ બીજી પાર્ટીને મળે એમ છે. તો આ લોકો ત્યાં શું કરે છે કે ભાઈ ત્યાં આ લોકો બોગસ વોટિંગ કરે છે, બોગસ મતદારોને ઊભા કરે છે. વીસ વોટ તો એને ઓલરેડી મળે જ છે અને એસી વોટ બીજી પાર્ટીને મળે છે, એટલે એની લીડ કાપવા માટે ચાલીસ વોટરોની જરૂર છે. તો આ લોકો રાતોરાત ચાલીસ વોટરો ઊભા કરે છે, એના નકલી ચૂંટણી કાર્ડો બની જાય છે અને જ્યારે ઇલેક્શન ચાલુ થાય એટલે સવાર સવારમાં વહેલા આવી આ લોકો વોટ દઈ અને ત્યાંથી રવાના થઈ જાય છે. આ રીતે બોગસ વોટિંગ થાય છે. એટલે ચાલીસ વોટ એ મળ્યા અને વીસ તો ઓલરેડી મળતા જ હતા, એટલે સાઠ વોટ થઈ ગયા. એટલે એવી રીતે આ લોકો બોગસ વોટિંગ કરાવે છે. જે રીતે દિલ્હીની અંદર કર્યું હતું, અરવિંદ કેજરીવાલે તમામ ખુલાસાઓ કર્યા હતા, એમની પાસે સબૂતો પણ હતા, પણ એ સમયે લોકો હસતા હતા કે અરવિંદ કેજરીવાલ હવે માનસિકતા ગુમાવી બેઠા છે, નરેન્દ્રભાઈ મોદીની સરકાર પર આક્ષેપો લગાવે છે. બે દિવસ પહેલા રાહુલ ગાંધીએ પણ આજ ખુલાસાઓ કર્યા ને, એક લાખ વોટની ચોરી થઈ છે, એક લાખ વોટની. વિચાર કરો તમે. હવે જ્યારે તમામ સબૂતો આપ્યા તો એમને એવું કહેવામાં આવે છે કે અમને એફિડેવિટ કરાવીને આપો કે અમે જે સબૂતો આપ્યા છે એ સો ટકા સત્ય છે અને સાચા છે. એટલે આ રીતે આ રીતે આ લોકો તમને દબાવે કે અમને એફિડેવિટ કરાવીને આપો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ઈવીએમ ની અંદર કોઈ પણ જાતનું સેટિંગ અગાઉથી થતું નથી, બોગસ વોટિંગો દ્વારા આ લોકો ઇલેક્શન જીતી જાય છે. વિસાવદરની અંદર કેમ ચૂંટણી ન જીતી શક્યા?
વિસાવદરની અંદર આ લોકો ચૂંટણી કેમ ન જીતી શક્યા? જો ઈવીએમ ની અંદર સેટિંગ થતું હોય, વિડીયોને શેર કરતા રહેજો દોસ્તો, ઈવીએમ ની અંદર સેટિંગ થતું હોય તો સ્વાભાવિક છે કે આખી ભારતીય જનતા પાર્ટીની ફૌજ, મંત્રી, સંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી, તમામ લોકો, કેબિનેટ મંત્રી બધા જ વિસાવદરની અંદર ઉતર્યા હતા, તો ત્યાં કેમ ન જીતી શક્યા? એટલે ત્યાં બોગસ વોટિંગ કરવામાં આ લોકો સફળ ન ગયા, એટલા માટે વિસાવદરની ચૂંટણી હાર્યા. પણ જ્યાં જ્યાં બોગસ વોટિંગ આ લોકો કરી નાખે છે એ જગ્યા પર ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે. અને બોગસ વોટિંગ કરવા માટે આ લોકોને જનતાનો સહારો લેવો પડે છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં તમે રૂપિયા આપો, પૈસા આપો, દારૂની લાલચ આપો, ચવાણા આપો, નાસ્તા કરાવો, ગમે તે આપો, પ્રેશર કુકર આપો, મિક્સરો આપો, ગમે આપો, જે લોકો ઈમાનદાર છે એ આ લોકોની વાતમાં ક્યારેય નથી આવતા અને એ જગ્યા પર આ લોકોનું બોગસ કામ નથી થતું. પણ જે લોકો હજાર પંદરસો રૂપિયા લઈ લે છે, દારૂની બોટલો લઈ લે છે, એ જગ્યા પર આ લોકો બોગસ વોટિંગ પણ કરાવી શકે છે અને વોટ પણ ફેરવી શકે છે. આ વાત ખાસ યાદ રાખજો. ઈમાનદાર નેતા જો સત્તામાં બેઠા હશે તો જ મારા તમારા બાળકોના ભવિષ્ય સુધરશે, સારા બનશે. નહીતર ત્રીસ વર્ષથી જે રીતે ગુજરાતની અંદર ગુલામી કરતા આવ્યા છીએ એ જ રીતે ગુલામી કરવી પડશે. તો આવનારી ચૂંટણીમાં તમામ દોસ્તોએ આ વાતનું એક ધ્યાન રાખવું છે કે જે જગ્યાએ બોગસ વોટિંગ થાય છે એનો ભાંડો ફોડવો છે, બોગસ વોટિંગ નથી કરાવવા દેવું, નકલી વોટરોને નથી આવવા દેવા. આ તમામ વસ્તુનું ધ્યાન રાખવું પડશે. કોઈ પણ જાતના રૂપિયા પૈસાની લાલચમાં નથી આવવું, તો જ આ ભારતીય જનતા પાર્ટીને આપણે હરાવી શકશું. આ વાતને તમે મગજમાં રાખજો કે ઈવીએમ ની અંદર કોઈ પણ જાતનું સેટિંગ અગાઉથી થતું નથી. બોગસ વોટિંગો આ લોકો કરાવી, નકલી વોટરો ઊભા કરાવી આ લોકો ચૂંટણીઓ જીતે છે. નહીતર તો ચારસો પ્લસના બણગાઓ ફૂંકતા હતા, ચારસો સીટ કેમ ના લાવી શક્યા ઈવીએમ ની અંદર સેટિંગ કરીને? આ પણ એક સીધી વાત છે ને. ચાલો ચારસો ન આવે પણ બહુમતીની સરકાર તો બની શકે કે નહીં? બહુમતીની સરકાર પણ ન બની. પણ જો જનતા ધ્યાન રાખે તો આ બોગસ વોટિંગને, નકલી વોટરો જે વોટ કરીને વયા જાય છે એ લોકોને અટકાવે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને સો સીટ પણ ન મળે. આ હું દાવા સાથે કહી શકું છું, સો સીટ પણ ન મળે.
ચારસો પ્લસના જે બણગાઓ ફૂંકે છે એને સો સીટ પણ ન મળી શકે. પણ આના માટે જનતાએ જાગૃત બનવું પડશે. જનતાએ પોતાની અંદરનો આત્મા જગાડવો પડશે કે આપણે કોને વોટ આપીએ છીએ, શું કામ વોટ આપીએ છીએ. આ ખૂબ મહત્વની વાત છે. રાહુલ ગાંધીએ જે ખુલાસાઓ કર્યા એ ખોટા નથી. લાખો વોટોની ચોરી થાય છે, લાખો વોટોની. સરકાર એની, ન્યાયતંત્ર એનું, પોલીસ એની, કાનૂન એનો, અર્થવ્યવસ્થા એની, ચૂંટણી પંચ એનું. એટલે વિચાર કરો તમે, જે જગ્યા પર આ લોકોને જેટલું બોગસ કરવું હોય એટલું કરી શકે, પણ ક્યારે? જો જનતા એમનો સાથ આપે તો. માટે જનતાએ ખરેખર જાગૃત બનવું પડે એમ છે. જનતા જાગૃત બનશે તો જ આપણે આ ભ્રષ્ટાચારી સરકારને ગુજરાતમાંથી ખદેડી શકશું. ત્રીસ વર્ષની અંદર કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ પણ તમારે જોવાની જરૂર છે, વિચારવાની જરૂર છે. એક સમયે એકસો ને સુડતાલીસ રૂપિયા બેરલના ભાવ હતા, એ આસપાસ હતા કંઈક એકસો સુડતાલીસ આસપાસ. ત્યારે પણ આપણને પેટ્રોલ બાસઠ રૂપિયાની આસપાસ મળતું હતું. આજે બેરલના ભાવ ઘટી ગયા છે, સો કરતા પણ અંદર છે. તો સ્વાભાવિક છે એ આંકડા પ્રમાણે આપણને પેટ્રોલ ડીઝલ ત્રીસ કે પાંત્રીસ રૂપિયા મળવું પડે. આજે શું ભાવ છે? છન્નું સત્તાણું રૂપિયા ભાવ છે કે નહીં પેટ્રોલના? સો રૂપિયા સુધી ભાવ છે અમુક અમુક જગ્યાએ. એટલે આ બધી નાની નાની વસ્તુ જો તમે વિચારશો તો તમને ખબર પડશે કે આ ભારતીય જનતા પાર્ટીએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે. પણ આવો સમય કોઈ પાસે છે નહીં. મોંઘવારી વધે તો લોકો એમ જ કહે છે કે આપણે થોડી મહેનત વધારે કરશું. તો શું આપણે મહેનત કરવા માટે જન્મ લીધો છે? બીજાના ખિસ્સા ભરવા માટે આપણે જન્મ લીધો છે? બીજાની તિજોરીઓ ભરવા માટે આપણે જન્મ લીધો છે? આ બધી વસ્તુ વિચારવી પડશે દોસ્તો. મારા તમારા બાળકોના ભવિષ્ય જો આપણે સારા કરવા હોય, આવનારા દિવસોમાં કોઈ એક એવી સારી સરકાર આપણે ઊભી કરીશું તો જ આપણા બાળકોના ભવિષ્ય, આપણા પરિવારના લોકોના ભવિષ્ય આપણે સુધારી શકશું. અને એ વાત, એ વસ્તુ આપણી અંદર છે, આપણે વિચાર કરવાનો છે. માટે જાગૃત બનો, તમારી અંદરનો આત્મા જગાડો. તમારે શું કરવું છે? સારી સરકાર જોવે છે કે પછી આ ત્રીસ વર્ષથી જે જનતાને લૂંટતી આવી છે, નાની નાની વાતોમાં, નાની નાની વાતોમાં જનતાને જે લૂંટતી આવી છે, એ જ સરકાર તમારે જોઈએ છે. પચીસ, પચાસ, સો રૂપિયા, દોઢસો રૂપિયા, જ્યાં મોકો મળે ત્યાં લૂંટવાના, જ્યાં મોકો મળે ત્યાં. આવી ઘણી બધી નાની નાની બાબતો છે.
હું તમારા સુધી પહોંચાડતો રહીશ. તમારે વિડીયોને શેર કરી દરેક લોકો સુધી પહોંચાડવો, આ પણ એક તમારી જવાબદારી છે. દસ, વીસ, પચીસ, પચાસ રૂપિયા રોજ જે માણસોના કપાય છે, બેંકોમાં બબ્બે રૂપિયા, રૂપિયો રૂપિયો કપાય છે, કોઈ આ વસ્તુની નોંધ નથી લેતું. એકસો ને ચાલીસ કરોડની આબાદી છે, વિચાર કરો તમે કેટલા લોકોના બેંકની અંદર એકાઉન્ટ હશે. પચાસ પચાસ પૈસા કપાઈ જાય તો મારી તમારી જેવા લોકો એમ કહે છે પચાસ પૈસામાં શું જવા દે ને ભાઈ હવે, પણ એ આંકડો કરોડો રૂપિયામાં સરકાર સુધી પહોંચે છે. આ બધી વસ્તુની નોંધ લેવી ખૂબ જરૂરી છે દોસ્તો. માટે જાગો, તમારી અંદરનો આત્મા જગાડો, સરકાર સામે લડત આપો, અવાજ ઉઠાવતા શીખો, બોલતા શીખો, તો જ આપણે આ ભ્રષ્ટાચારી સરકારને ગુજરાતમાંથી નાબૂદ કરી શકીશું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જેટલા લોકો અમારી સાથે લાઈવમાં જોડાયા એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોમાં ફરી એક વખત આપણે લાઈવ કરી અને તમામ લોકોને ખુલ્લા પાડીશું. કાપોદ્રાની અંદર અનાજ ચોરી પકડાણી વિડીયો બનાવજો, શેર કરજો, વિચાર કરો. આ અનાજ માફિયાઓએ તો ઉપાડો લીધો છે. હમણાં જ સવાર સવારમાં મારે એક મિત્રનો કોલ આવ્યો કે ભાઈ કતાર ગામની અંદર અવધૂત સોસાયટીની અંદર અનાજ પડ્યું છે, છતાંય લોકોને નથી આપતા, તો આનું કારણ શું? એ લોકોના વિડીયો બનાવો, ખુલ્લા પાડો એ લોકોને. એ લોકોથી ડરવાની કોઈ જરૂર નથી. લાઈવ કરો, એને ખુલ્લા પાડો. હું તમારી સાથે છું. વિડીયો મારા સુધી શેર કરજો, એ હું લોકો સુધી પહોંચાડીશ, એ લોકોને ખુલ્લા પાડીશ. પણ થોડા જાગૃત બનો. આવનારી ચૂંટણીમાં તમારે કોને વોટ આપવા છે, કોની સરકાર બનાવી છે, કોને તમારે કોર્પોરેટર બનાવવા છે, કોર્પોરેશનની પણ ચૂંટણી આવી રહી છે, નગરપાલિકાની ચૂંટણીઓની અંદર તમારે કોને વોટ આપવા છે, મેયર કોની સરકારના બનાવવા છે, એ બધી જ વસ્તુનું ધ્યાન રાખવું પડશે દોસ્ત. નીચેથી લઈને ઉપર સુધી સરકારની બદલી થશે તો જ આપણા બાળકોના, આપણા પરિવારના ભવિષ્ય સારા બનશે. ગુજરાતના ભવિષ્ય, ગુજરાતની અંદર કંઈક આપણે નવું કરવા ઈચ્છતા હોઈએ તો આપણે સરકાર તો બદલવી જ પડશે દોસ્ત. હાલ વિડીયોમાં બસ આટલું જ. જેટલા લોકો અમારી સાથે જોડાયા એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોમાં ફરી એક વખત આપણે લાઈવ કરીશું. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડવાનો એ જવાબદારી દોસ્તો તમારી બને છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.